નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અત્યારે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને જેના કારણે ખેડૂતોની અંદર ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. વાત કરીએ ભાવનગરની, તો ભાવનગરની અંદર અત્યારે મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. ભાવનગરના પાલીતાણાના શેત્રુંજી ડેમની અંદર સપાટીમાં થોડો વધારો થયો છે, જેના કારણે ડેમ ઓવરફ્લો થાય તેવી સ્થિતિ છે. તો ભાવનગરના પાલીતાણાના શેત્રુંજી ડેમની અંદર એક ફૂટ જેટલો સપાટીમાં વધારો થયો છે અને અત્યારે ડેમનું પાણી બાવીસ પોઈન્ટ અગિયાર ફૂટની સપાટીએ પહોંચી ગયું છે. મળતી માહિતી મુજબ ભાવનગરના પાલીતાણાની અંદર શેત્રુંજી ડેમમાં છસો ક્યુસેક જેટલું પાણી ભરાઈ ગયું છે. મિત્રો, અત્યારે તમે ભાવનગરના કેટલાક લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. ભાવનગરની અંદર ભારે વરસાદ પડવાના કારણે માંડવીની અંદર રોડ રસ્તા ઉપર પાણી ભરાયું છે અને દુર્ગાપુરની અંદર રોડ રસ્તાઓ તૂટી ગયા છે, જેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. તો મિત્રો, આ વરસાદને લઈને તમારે જો કંઈ કહેવું હોય અથવા તમારા જિલ્લામાં કેટલો વરસાદ છે તે કોમેન્ટ કરીને જણાવી શકો છો. તો મિત્રો, આ તો આજનો વિડીયો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને વરસાદની આગાહીની લેટેસ્ટ માહિતી જાણવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ.